નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં TRP ગેમ ઝોન દુર્ઘટના બાદ સાતમ આઠમના મેળામાં ખાસ તકેદારી રાખવામાં આવશે. તંત્ર દ્વારા 30% સ્ટોલ અને રાઇડ્સ ઘટાડવામાં આવશે, જેથી પૂરતી સ્પેસ મળશે. રાજકોટના રેસકોર્સ મેદાન ખાતે સાતમ આઠમની સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો યોજાય છે, ત્યારે ચાલુ વર્ષે પણ સાતમ આઠમનો લોકમેળો રાજકોટના રેસકોર્સ મેદાન ખાતે જ યોજાવાનો છે. પરંતુ ચાલુ વર્ષે મેળામાં સ્ટોલ અને રાઇડ્સના પ્લોટમાં 30%નો ઘટાડો કરવામાં આવશે. જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીએ જણાવ્યું હતું કે લોકોની સરળતા અને સુરક્ષાને ધ્યાને રાખીને ચાલુ વર્ષે મેળાના સ્ટોલમાં તેમજ રાઇડ્સના પ્લોટમાં 30%નો ઘટાડો કરવામાં આવશે. તો સાથે જ મેળામાં થ્રી લેયર સિક્યુરિટી પણ રાખવામાં આવશે. ડ્રોન કેમેરાની મદદથી લોકમેળા ખાતે સુરક્ષાની દ્રષ્ટિએ બાજ નજર રાખવામાં આવશે. તો સાથોસાથ સેફટી માટે નવા નિયમો પણ લાગુ કરવામાં આવશે.
સાતમ આઠમના મેળા બાબતે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. એનું જે નકશો, લેઆઉટ પ્લાન છે, એને ડીકન્જેસ્ટ કરી 30% સ્ટોલ્સ અને જે એના બીજા આપણા જે ચક્ર, બીજા રાઇડ્સ છે એ ઘટાડવામાં આવી રહી છે, જેથી પૂરતી સ્પેસ ત્યાં મળે. એમ્બ્યુલન્સ વગેરેની પ્લેસમેન્ટ પણ રેશનલાઇઝ કરવામાં આવી રહી છે. ડ્રોનથી આખા જે કેટલા જનમેદની છે એના ઉપર નજર રાખવામાં આવશે. દરેક સ્ટોલ ઉપર ફાયર એક્સટિંગ્વિશર ફરજિયાત રાખવામાં આવશે. સીસીટીવી જે છે એની સંખ્યા વધારવામાં આવી છે, જેથી જેમ જનમેદનીની સંખ્યા જે કેપેસિટી કરતા સરખામણીમાં આવે તો એડવાન્સમાં આપણે થ્રી લેયરની સિક્યુરિટી રાખી પબ્લિકની એન્ટ્રી બંધ કરી શકીએ. જી, 30% સ્ટોલ્સ અને રાઇડ્સ ઓછી કરવામાં આવશે, જેથી સ્થળ ઉપર વધારે જગ્યા પબ્લિકના મુવમેન્ટ માટે ઉપલબ્ધ રહે. અમુક જે એમરજન્સી એક્ઝિટ છે, જે અગાઉ બંધ રહેતા હતા, ફોર એક્ઝામ્પલ પોલીસ સ્ટેશનની સામેવાળો જે ગેટ છે એ પણ ખુલ્લું રાખવામાં આવશે તથા જે બીજા એક્ઝિટ્સ છે એને પણ પહોળા કરવાની વાત છે. જી, એમાં પણ હાઈકોર્ટની સૂચનાઓ, સરકારના બધા ધારાધોરણ, એ બધાના નિયમપણે, ચુસ્તપણે નિયમ પાલન કરવામાં આવશે.
Bureau report, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.